પુષ્ટિ પરિવારના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ. આજે આપણે નાની વાતમાં ગોપાલલાલના પ્રથમ પરદેશ અને પ્રથમ સેવકો વિશે જોઈએ, જે હું પુષ્ટિ સંહિતા ભાગ 1માં પાના નંબર 223 અને 24માંથી વાંચીશ. કે સૌથી પહેલાં ગોપાલલાલ જ્યારે બહુ જ નાના હતા, બાળલીલા એમની, ત્યારે એ વલ્લભકુળના બાળકો, લાલ, બેટીજી, મહાપ્રભુજી, ગુસાઈજીના સેવક, આ બધાને પ્રગટ લીલાના દર્શન કરાવતા. એટલે ગુસાઈજી ઘણું પ્રસન્ન થયા હતા. એટલે ગુસાઈજી રઘુનાથજીને આજ્ઞા કરી કે લાલ બહુ પરાક્રમી છે, તમે બધા લીલા ચરિત્રો લખાવો, લખવાનું કીધું, જેથી આ લીલા ચરિત્ર વલ્લભકુળ અને વલ્લભી સૃષ્ટિમાં પ્રખ્યાત થાય. એટલા માટે ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે રઘુનાથજીએ પોતાના ભંડારી શંકરભાઈ નામનો જે વ્રજવાસી હતો, જે આપણે પુષ્ટિ સંહિતામાં આવે છે શંકર ભંડારી, એ શંકર ભંડારીને રઘુનાથજીએ ગોપાલલાલની ખવાસીમાં રાખીને કહ્યું કે તમો આ લાલના લૌકિક લીલા ચરિત્રનો સઘળી નોંધ વિગતવાર લખો, એવી કાકાજીની ઈચ્છા છે. એટલે શંકર ભંડારી બધું લખવા લાગ્યા. જેટલી જેટલી લીલા કરી છે એ શંકર ભંડારીએ ગદ્યમાં લખ્યું છે. હવે સૌથી પહેલા ગોપાલાલે સંવત 1664-65માં પ્રથમ પરદેશ કીધો શિહોર ને સેંદરડા ગામમાં. હવે ત્યાં સૌથી પહેલા ગોપાલાલને જીવરાજભાઈને લક્ષ્મીદાસ મળ્યા અને એમને ઠાકોરજીએ પ્રથમ સેવક કર્યા. એટલે જીવરાજભાઈ કેવી રીતે વૈષ્ણવ થયા કે ગોપાલાલ ગામના પાદરે ડેરા તંબુ બાંધીને ઉતારા કર્યા હતા. ત્યાં જીવરાજભાઈ લક્ષ્મીદાસ ગામના પાદરે આવ્યા અને જોયું કે ગોકુળના ગુસાઈ પધાર્યા છે, એટલે દર્શન કરવા આવ્યા. ગોપાલાલના દર્શન થતાં જ આપશ્રીની નિખમનીમાંથી સાક્ષાત કોટી કંદર્પ લાવણ્યનું દર્શન શ્રીજીનું થયું. એ દર્શન કરતા જ ઘણું અચંબો પામ્યા. કોણ? આ બંને લક્ષ્મીદાસ અને જીવરાજભાઈ. ઠાકોરજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી કીધા અને વિનંતી કીધી કે અમારે તમારા સેવક થવું છે ને અમને સનાત કરો. ત્યારે ઠાકોરજીએ હસીને કહ્યું, ભલે, તમારો મનોરથ સિદ્ધ કરશું. અને પછી વાજતે ગાજતે સામૈયા કરીને ઘરે પધરાવ્યા. જીવરાજભાઈના ઘરે બિરાજ્યા. પછી તો જીવરાજભાઈના ઘરે ઘરના બધાને શરણદાન આપ્યું અને લક્ષ્મીદાસને પણ કુટુંબ સહિતને શરણદાન આપ્યું.
પછી ગોહેલ કુંભોજી અને મોરારદાસ પણ સેવક થયા. ગોહેલ કુંભાજી કોણ? જેમને ત્યાં લક્ષ્મીદાસ કારભારી તરીકે કામ કરતા હતા, એટલે કે લક્ષ્મીદાસના શેઠ ગોહેલ કુંભોજીને પણ સેવક કર્યા ગોપાલલાલે, કેમ કે એમના સંગે કરીને સેવક થયા. અને મોરારદાસ પણ સેવક થયા. ત્યારે એવા સેવક થયા ત્યારે પ્રશ્ન કર્યો કે હવે અમારે શું આજ્ઞા છે આગળ? ત્યારે ઠાકોરજીએ પાદુકાજીનું સેવન પધરાવી આપ્યું અને સેવા કરવાની આજ્ઞા કરી. એટલે ઠાકોરજીએ પોતાની પાદુકાજી પધરાવી અને સેવન પધરાવી આપ્યું, પાદુકાજીની સેવા કરવાનું. પછી ઠાકોરજીએ જીવરાજભાઈને પોતાના શ્રીમુખમાંથી ચરવિત તાંબુલનો ઓગાર આપ્યો. એ કોને? જીવરાજભાઈને. એવું તરત જ એમની સુધબુધ રહી નહીં, ખોઈ બેઠા અને અલૌકિક લીલાનું દર્શન થયું. જેવો ચરવિત ઓગાર મુખમાં મૂક્યો જીવરાજભાઈએ, એવા અલૌકિક લીલાના દર્શન થયા. ઠાકોરજીએ હાથ પકડીને બેઠો કર્યો જીવનદાસને. જીવનદાસ ઉઠો. ત્યારે ઉઠ્યો અને ઠાકોરજીને દંડવત પ્રણામ કર્યા અને સામે એ સમયે જશનો ઉચ્ચાર કર્યો કે વંદુ ચરણ ગોપાલ લાલના. તેમ 9 આખ્યાન જીવનદાસના નામના છે. જેવી રીતે ગોપાલદાસે 9 આખ્યાન કર્યા, ચરવિતાંબુલ જેવું ગુસાઈજીએ આપ્યું ને એવું અહીંયા આવું એવો જ પ્રસંગ થયો કે ઠાકોરજીએ જેવું ચરવિતાંબુલ આપ્યું, કેમ કે જીવનદાસ લીલાના જીવ છે, એ લીલાના અનુભવી છે, રહસ્ય લીલાના અનુભવી છે, એટલા માટે જીવનદાસને ઠાકોરજીએ ચરવિત ઓગાર આપ્યો અને 9 આખ્યાન કર્યા. અને પછી શંકર ભંડારી પાસેથી, જે શંકર ભંડારીએ લખ્યું હતું ને બાળ લીલાના પ્રસંગો, એ બધી જ જાણીને જીવનદાસે વર્ણન કર્યું છે શંકર ભંડારી પાસેથી સાંભળીને બાળ લીલાનું વર્ણન. પછી તો સેવક સૃષ્ટિ વધતી ગઈ. ઉખરલામાં કસિયા રાજગર સેવક થયા. જીવનદાસના સંગમાં રહીને ગ્રંથના કાવ્યો પણ લખ્યા છે. મોરારદાસ સેંદરડિયાએ રસમાલિકા પ્રસંગ લખ્યો છે. ગોપાલલાલજીના વચનામૃત લખ્યા છે. કાનદાસે ઠાકોરજીના 45 વચનામૃત લખ્યા છે. કેશવદાસ સુતાર વૈષ્ણવ થયા. પછી તો વિષ્ણુદાસ, હરિદાસ વ્યાસ, વિનોદરાય, નારણ ભટ્ટ વગેરે મળીને નામ ક્ષીરાબ્દી ને નામ રસાબ્દી ગ્રંથ સંસ્કૃતમાં લખ્યા. એમાં અથાહ વર્ણન પ્રભુ શ્રી ગોપાલલાલના 108 નામ ધરીને અલૌકિક વર્ણન કર્યું છે. એટલે કે ગોપાલલાલના 108 નામ સંસ્કૃતમાં લખ્યા છે આ બધા ભગવદીઓએ. આ હતું ગોપાલલાલના પ્રથમ પરદેશનું અને પ્રથમ સેવકોનું વર્ણન. એટલે ગોપાલલાલની બાળલીલા શંકર ભંડારીએ લખી છે અને એ પછી આગળ જીવન દાસે વર્ણવી છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.